સુરત મનપા સંચાલિત ગાર્ડનમાં પ્રાઇવેટ સિક્યુરિટી તરીકે એક જ કર્મચારી ડ્યુટી કરે છે. સિક્યુરિટી કોન્ટ્રાક્ટર દ્વારા બે કર્મચારીઓના નામે મનપા પાસે રૂપિયા લેવામાં આવી રહ્યા હોવાનો પર્દાફાશ થયો છે. KTV news Gujarati દ્વારા રિયાલિટી ચેક કરતા એક જ સિક્યુરિટી ગાર્ડ ગાર્ડનમાં ફરજ બજાવી રહ્યા છે અને કોઈ સિક્યુરિટી ગાર્ડ આ ગાર્ડનમાં નથી, છતાં બે સિક્યુરિટી ગાર્ડના નામે મનપા પાસેથી પૈસા લેવામાં આવી રહ્યા છે. સમગ્ર મામલો ખુદ વોચ એન્ડ વોર્ડ વિભાગના સુપરવાઇઝરની સરપ્રાઇઝ વિઝિટમાં પોલ ખુલ્લી પડી. વોચ એન્ડ વોર્ડ વિભાગના સુપરવાઇઝરને કોન્ટ્રાક્ટર પર શું કાર્યવાહી કરવામાં આવશે તે સવાલ પૂછતા કોન્ટ્રાક્ટરે સામે પેનલ્ટી વસૂલવામાં આવશે તેવું જણાવ્યું. સુરત મ્યુનિસિપલ કમિશનર દ્વારા મામલે ઊંડી તપાસ કરવામાં આવે તો અન્ય ગાર્ડનમાં પણ સિક્યુરિટી ગાર્ડ કૌભાંડ સામે આવે તો નવાઈ નહીં.
મહાનગરપાલિકા સંચાલિત ગાર્ડનોમાં ખાનગી સિક્યુરિટીનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, ત્યારે જીએસએસ સિક્યુરિટી સર્વિસના નામે જે મનપામાં આવા બાગ બગીચામાં કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, ત્યારે આ કંપનીના જે સિક્યુરિટી ગાર્ડ તરીકે તમામ બાગ બગીચામાં ડ્યુટી કરતા જોવા મળી રહ્યા છે. શહેરના સિંગણપોર કોચવે ખાતે આવેલા પ્રેમાનંદ ગાર્ડનમાં પણ જીએસએસ સિક્યુરિટીનો એક જે ગાર્ડ અત્યારે ડ્યુટી બજાવી રહ્યા છે. વહેલી સવારે 9થી રાત્રે 11 દરમિયાન માત્ર ધનસુખભાઈ નામના એક કર્મચારી સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ગાર્ડનમાં અન્ય એક કર્મચારી દર્શાવવામાં આવ્યો છે. બે બે ગાર્ડની નિમણૂક બતાવવામાં આવી છે અને કોન્ટ્રાક્ટર દ્વારા બે કર્મચારીઓના નામે સુરત મનપા પાસેથી રૂપિયા વસૂલવામાં આવી રહ્યા છે. સમગ્ર કૌભાંડ KTV ન્યૂઝે ઉજાગર કર્યું છે. વહેલી સવારમાં KTV news આ ગાર્ડનમાં પહોંચ્યું હતું, તેવામાં વોચ એન્ડ વોર્ડ વિભાગની સરપ્રાઇઝ વિઝિટ હતી. વોચ એન્ડ વોર્ડ વિભાગના મેન્યુઅલ હાજરી પત્રકમાં બે કર્મચારીઓ દર્શાવવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક વોચ એન્ડ વોર્ડ વિભાગના સુપરવાઇઝરને પૂછવામાં આવ્યું ત્યારે સમગ્ર કૌભાંડ સામે આવ્યું છે. ખુદ સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા ધનસુખભાઈ તેઓ પણ ઓન કેમેરા દર્શાવી રહ્યા છે મીડિયાને કે હું એક જ વ્યક્તિ અહીંયા ડ્યુટી કરું છું, ત્યારે અન્ય એક કર્મચારીના નામે કોન્ટ્રાક્ટર મનપા પાસેથી રૂપિયા વસૂલી રહ્યો છે. ત્યારે ચોક્કસ આ તપાસનો વિષય છે. આવા તો અન્ય ગાર્ડનોમાં પણ આવી પરિસ્થિતિ હોઈ શકે. કર્મચારીઓ વધુ દર્શાવી અને સુરત મનપા પાસેથી રૂપિયા વસૂલવામાં આવી રહ્યા છે. પ્રજાના ટેક્સના પૈસા ક્યાંક ને ક્યાંક આવા વચેટિયાઓ લૂંટી રહ્યા છે. ત્યારે આપણે સીધી વાત કરવા જઈ રહ્યા છીએ જેઓ અહીંયા ડ્યુટી બજાવી રહ્યા છે. શું નામ આપનું?
ધનસુખ મોહનભાઈ જાદવ.
ધનસુખભાઈ, કેટલા વર્ષોથી અહીંયા નોકરી કરો છો?
4 વર્ષ ઉપર થઈ ગયા.
શું ટાઈમ છે આપનો?
સવારે 9થી 11.
બીજો કોઈ અહીંયા ગાર્ડ?
બીજું કોઈ નહીં મળે, બીજું કોઈ નહીં, મારા સિવાય કોઈ નહીં, એક જ છું.
મનપા દ્વારા જે વોચ એન્ડ વોર્ડ વિભાગ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું, તેઓ પાસે હાજરી પત્રકમાં બે કર્મચારીઓ બતાવવામાં આવ્યા છે, બે ગાર્ડ. તો આપ એક જ વ્યક્તિ છો?
હા, હું એક જ છું.
શા માટે તો બે વ્યક્તિઓ બતાવવામાં આવ્યા છે, બે વ્યક્તિઓ દર્શાવવામાં આવ્યા છે હાજરીમાં?
હા, હાજરીમાં બે બે વ્યક્તિ બતાવવામાં આવે છે.
ત્યારે આપ જોઈ રહ્યા છો, ખુદ ગાર્ડ તરીકે ફરજ બજાવતા ધનસુખભાઈ પણ કહી રહ્યા છે, હું અહીંયા એક જ વ્યક્તિ તરીકે ફરજ બજાવું છું, અન્ય કોઈ વ્યક્તિ ગાર્ડ તરીકે નથી. ત્યારે ચોક્કસ તપાસનો વિષય છે. આવા તો અનેક ગાર્ડનોમાં સિક્યુરિટી નામે કમ્પાઉન્ડ ચાલી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક સુરત મનપાના અધિકારીઓ અને આવા ખાનગી ઇજારદાર દ્વારા મિલીભગતથી આ સમગ્ર કમ્પાઉન્ડ ઉજાગર કરવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક તપાસનો વિષય છે. આવા તો અન્ય ગાર્ડનોમાં પણ પરિસ્થિતિ હોઈ શકે ને આવા અન્ય ગાર્ડનોમાં સિક્યુરિટીના નામે કમ્પાઉન્ડ સામે આવે. મનપા કમિશનર દ્વારા જરૂર આ મામલે તપાસ કરાવે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી સામે આવશે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat.